શું કરવું બોલો એને મન, આ તડકો એવો પડે હે ને મારું દીકરું બોલો તડકાનું જાવું શ્યાં? એટલે એમ કે એને મન હારો સાયો હોય ને તો ખાટલો લઈને હુવા વહી જવું છે. આવા તડકાનું તમારું બાપ. હે હે,
એટલે હું વશમાં હેકારા કરીને બેસે.
એટલે તું આ શું આ પેરી બેરી નીકળી ગયો? ક્યાં જા?
આજ લગ્ન છે, અત્યારે કોઈના લગ્ન ન હોય પણ મારા લગ્ન થાય છે આજ.
લે, ક્યાં તારા લગ્ન કાકા?
એ એક ઠેકાણે
પણ કે તો ખરા.
ઓલી ફૂલડી આવી.
ફૂડી હે.
હા, અને સમજો લગ્ન કરવા છે.
હે હે તે હા ભાઈ, નેકી બેકી કઈ કર્યું કે તે તારા બાપ ડાયરેક્ટ ન હોય, તું બાકી મગજ છટકી ગયો કે શું તારે?
ના, એ કાંઈ નહીં. ફૂલડી મને ગમે છે.
તે ગમે છે તાર બાપાને તે પૂછ્યું?
એમાં શું પૂછવાનું હોય?
એ તારું બાપ પૂછવું પડે. આમાં તારા બાપ ડખા થાય, સમજ્યો?
હે,
ડખા થાય. અહીંયા તાર બાપો અહીંયા તને લેવા કોણ આવશે?
એ વાત થાય છે.
ટાંગા બાંગા કોક ભાંગી નાખી તો વાહ્યા જોશે કોણ?
હા હા, અહીંયા ન માને ને લગ્ન ન કરાવે ને તો ધબધબાટી જ બોલાવવાનો સૌ.
હા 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 તે.
પણ એક મારા બાપાને કહેતો જ આવતો. આ તે કીધું ને એટલે, નકર નથી કહેવાનું કોઈને.
અને હા ભાઈ, આમ જો, એ તને સોડી ગમે છે બરોબર?
હા, ના,
તે તું એને ગમે થોડીને તું ન ગમતો
હું નથી ગમતો તોય લગ્ન કરવા એ થાય છે.
તો તારા બાપ લગ્ન થાય. તું બાકી એ હા કેતો જા.
મારા બાપાને કહેતો.
બોલો નીકળી ગયો, બોલો લગ્ન કરવા. એટલે સાડા બાપાને જઈને કેવા.
એ માર સૈયરને સંગાથ ટેટુડો લેવો છે, માર સૈયરને સંગાથ ટેટુડો લેવો છે. એ બાપુ, હું તમને શું કહું છું, આ નોરતામાં છે ને મને ગરબા રમવા જવા દીજો હો, ઓલગીન તમે મને નથી જવા દીધી.
શું? એ હા બાપા, પણ નોરતા તો આવવા દે. અને હું શું કહું છું, આ તું હવારની ઉઠી છો બરોબર, વાસીદું કર્યું
શું? હા, એ બાપુ તમે ઉઠ્યા નતા ને એ પેલા બધુંય ઘરનું કામ કરી નાખ્યું.
એવું છે?
તો
આ તો છે ને હવે જે કાંઈ કામ બાકી હોય ને એ કરી નાખ અને પછી જવાનું વાળીએ.
એ હો,
એ સાડા બાપા, આમ જો હું તમને શું કહું, એ તમારે છોડીને છે ને એકલી ક્યાંય જવા દેતા નહીં.
શું છે બોલ? કહું લેવા?
એ તમારો બાપ ઓલો મગનો નો રહ્યો, ટપુડાનો છોકરો રહ્યો નહીં, તમારી છોડી યાર પૈણમાં આવે.
હા હા, પૈણવા
હા, તલવાર બલવાર લઈને મારો દીકરો હાલ્યો આવે.
ગાંજો બાંજો પી ગયો?
એ તો શી ખબર હો, એ
હે, હું કઈ ગાંડો છું? ભલે ને આવતો હોય, અહીંયા આવે એ ભેગો ભાગી નાખું, નહીં ખબર હોય.
મૂકતા નહીં બરોબર.
આ મારી સોડી કાંઈ શું રમકડું છે?
હા, ઈ મારું
એ સોડી, તારે કાંઈ લફરું નથી ને રે?
ના રે ના બાપુ.
હા તો વાંધો નહીં, તો ભલે આવતો હોય, તમ તાર જોઈ લઈશું ને ઉપાધિ શું કરે.
સારું. હાલો હું જાઉં.
હા જા.
હા,
મારી છોડીને પૈણું આવે એ કઈ રમકડું છે?
બોલો, આ મારો છોકરો ક્યાં ગયો છે? હવાનો ભાટકવા વહી ગયો છે. બોલો, વાડી એનું બાપ કેટલું બધું કામ હોય, મારે એકલા એકલા વાડીનું કામ કરવાનું. બોલો,
બાપુ
ત્યાં શેરવાની પેની ક્યાં જાસ? શૂટિંગમાં જાસ? ક્યાં
શૂટિંગમાં ન જાતો, લગ્ન કરવા જાવ. શૂટિંગ ક્યાં કરું છું?
લગનમાં ક્યાં જાસ?
મારા લગ્ન છે. અને સાંભળો, આ તો કહેતાય નહીં તમને, પણ તો આ તમે બાપ છો ને એટલે કહેવા આવ્યો સૌ.
શું
હું જાઉં છું ઓલા જાડા ડોહાની છોડી ફૂલડી હારે લગ્ન કરવા.
ઓલો સાડીએ ડોહો જોઈ મારા ભાઈ બન જોઈ,
હા, એ છોડી મને ગમે છે. તમે હારે આવો હો શું કરો હો?
મારે કાંઈ આબરૂ થવા આવું હારે આવવાનું થતું નથી. શું મારે ના, મારે ના આવું.
નથી આવું. તું બાપ છો ગધાડો છો?
પણ તારી મને એમ કોઈ છોડી ન દે દે તને કાંઈ. હા,
એ તો એમ નહીં દે, એ તો હું અહીંયા જાય ને એટલે ખબર પડશે. સમજો, નો આય ને તો કાંઈ નહીં. તું જો ને બાપાને કહેવા લાયક જ નથી.
એ પણ તારે નથી જવું, તને ભાંગી નાખશે અહીંયા.
રે ઈ હું જાય
બોલો, મારો છોકરો નો હારે એટલે નો જ હારે. બોલો, એમ બાપુ એમ નામ કોઈ છોડી દે દે એને. શું કરું, લોહી પી ગયો મારો છોકરો.
સારું કર્યું જાડા બાપાને કી આવ્યો ખરા, હવે ભલે ડખા થાય, મારો દીકરો પૈણવા જાય. બોલો અહીંયા એમ બાપ એમ કોઈ પૈણાઈ દે, ભલે દાબતા હોય ઠમઠોરે ને તો એની ખબર પડે. સારું બોલ, મારે વહી જવું આ આખું.
આ ફોન એની માને ખરાબ થઈ ગયો, ટાવર જ ના આવતું નથી, કોઈને ફોન લાગતા. એ બટા, એ નવરી થઈ જવે તો હાલ હવે વાડીએ. શું આવ્યો એટલે તું
સમય બનવા.
કાં? એટલે તાર બાપાને બગીચો છે અહીં?
મારા બાપાનો બગીચો નથી, પણ મારા બાપાનો બગીચો સમજો વેસાતો લેવો.
એટલે તું અમને ભિખારી સમજે?
ભિખારી નહીં, હું આ છે ને તમારી સોડી હારે લગ્ન કરવા માંગુ છું. પ્રેમથી લગ્ન કરી દો, નકર જો પછી ખૂન ખરાબા થાય તો મને ન કહેતા.
લે કે ખૂન ખરાબ થાય છે. બટા, આ તને ગમે છે?
બાપુ, આ મને છે ને જરીય નથી ગમતો. અને બાપુ, હું તમને શું કહું છું, આ છે ને મને જ્યારે ને ત્યારે બોલાવે ને તોય હું આને ગાયરું ઠોકું છું.
એ એવું નથી, એને ભલે હું ન ગમતો પણ એ મને ગમે છે, બહુ ગમે છે.
હા, એટલે ગમતી હોય એટલે શું દાદાગીરી કરીને મારા ઘરે આવવાનું અને પરાણે છોડી માગવાની? હે, બધું થાય એમ કઈ તારા બાપનો બગીચો હાલે?
હા, બધુંય થાય.
હે, ઊભી નો થા
સમજો, બહુ ઊંચા નીચા ન થતા, નકર આ દેખાય છે ને તમારી હગલી.
હવે એની ભરાઈ દે પેટમાં. હું તું
હાલે તારી.
મારી લગ્ન કરવા હે?
ઓય બાપા, ઓય વાડી, ઓય બાપા, ઓય વાડી, ઓય બાપા, ઓય વાડી.
એ પરાણે મારી છોડી માગવાની. લાય લાય, પેટમાં ભરાઈ દે.
ના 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 ના
ભાઈ જાવ.
બોલતો ને બે અહીંયા બટા, આન બાપાને બોલાય તું જા કાંઈ કા. આ તો આનો ફેસલો કરી નાખો.
એવો
બોલતી નો ને કાંઈ ને ઘાલ દે, હલતો નહીં અહીંયાથી.
હો,
મારા દીકરા મારા ના લે, અહીંયા ઘરે ઠીક પહોંચ્યા.
તમે લગ્ન કરાવી દો.
હા, એ કરાઈ દેવા, શાંતિ રાખ ને. તારા કાપી નાખું તો મારી છોડીને નામ લીધું તો. આવા જ તાર બાપા.
મારો છોકરો ગયો છે ને હમણાં માર ખાઈને આવશે, મને આબરૂ વગરનો કરશે મારા ભાઈબંધ ભાઈ. બોલો શું કરવું?
આ ટપુ કાકા ગાયો ઘા મારા ઘરે હાલો તો.
કાં શું થયું?
એ મારા બાપુ બોલાયા તમને.
મારો છોકરો અહીંયા આવ્યો હે?
હા, ભાંગી નાખ્યો મારા બાપુએ.
ન હોય.
હા.
હાલ હાલ જલ્દી હાલ.
હું તમારી છોડી વગર નહીં જીવી શકું.
અરે મારી નાખું તો મારી છોડીનું નામ લીધું તો. આ તારો બાપ ન માલો છે, હજી નો આવ્યો.
સમજો હું મરી જાય, લગ્ન તમે છોડી હારે જ કરું.
બાપુ આ આયા.
આવ્યો આ બાજુ, આ બાજુ આય તું, તને કાપી જ નાખો.
એ ના જવા દે.
આવા સંસ્કાર આપે તારા છોકરાને?
એ શું થયું?
આ તારો ડોહો અહીંયા આવીને મારી છોડી માગે ધમકી મારી,
પણ મારે શું કરવું? અહીંયા નો રહેતો ઘરે
ભાંગી નખાય આને. તું જ નમાલો મુઓ હો.
ઊભો થાય તારી મને. મેં તો ના નથી પાડી, અહીંયા આવે
મારે લગ્ન કરવા જ છે બાપા.
રે તારી મને એમ કોઈ છોડી ન દે દે આપણને.
ઓય બાપા, ઓય મારી,
આ તો છે ને આપણે જૂની ભાઈ બની છે એટલે તું રહી ગયો, ન કા રહીને તલવાર તમારા બે ને હોરી કાઢે. મારા દીકરા મારાના મારા ઘીરે આવીને દાદાગીરી બતાવે લે કે સોડી અરે લગ્ન કરવા. મારી સોડી આજે નો દમ કાલે નો દમ, આવા ભિખારીને લઈ જાય આને.
એ હશે અમારી ભૂલ,
અને આમ જો નો હા આ હસવાતો હોય ને તો આને શું કરવાનું ખબર છે? કિલો ગારી અને હાકરે જ બાંધી જા.
પણ આ ભેંસ તોડી છે.
અરે ભેંસ બની જાય, લઈ જા.
સારે તો
મારે તારી હારે લગ્ન છે.
એ તારો બાપ હાલ ઓલો સહી ખોર દી છે.
વેતી નો થા, વેતી નો થા.
હા ભાઈ બટા, હવે છે ને આવું કોઈ કરે ને એટલે મને છે ને સીધો ફોન કરી. કોઈ બજારે નામ લે ને એટલે આ તલવાર સીધી પોરવી દે.
એ હો બાપુ.
હાલ વાડીએ જવાનું.
હાલો.
અરે દીકરા મારા ના લે.